टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સ્ટોક ગુરુમાં અમે દર્શક મિત્રો આપના સવાલો વોટ્સએપ પર મગાવીએ છીએ અને ત્યારબાદ તેના જવાબો સેબી રજિસ્ટર્ડ માર્કેટ એક્સપર્ટ્સ જે આપણી સાથે દરરોજ જોડાય છે તેમની પાસેથી જવાબો મેળવવાની કોશિશ કરીએ છીએ. અત્યારે સૌથી પહેલો સવાલ દિલીપભાઈએ વલસાડથી પૂછેલો છે, નામ છે ગોદરેજ પ્રોપર્ટીઝ. ભાવિક સર, તમારા પાસે લાવીએ. 2400 રૂપિયાના ભાવની ખરીદી છે, અત્યારે ખોટમાં છે. પ્રોપર્ટી અને રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા સ્ટોક્સમાં અત્યારે આમ પણ થોડું એક હર્ડલ બનેલું છે. ગોદરેજ પ્રોપર્ટીઝને તમે કઈ રીતે જુઓ છો ભાવિક સર?
જો લોંગ ટર્મ આમનો વ્યૂ હોય તો હું કહીશ કે ડેફિનેટલી હોલ્ડ કરો, કારણ કે એટલીસ્ટ આપણે વેલ્યુએશન તો અત્યારના હજી પણ થોડીક મને લાગી રહ્યું છે હાઈ છે, બટ બેલેન્સ શીટ જોઈએ કે ક્વોલિટી ઓફ the asset જોઈએ કંપનીની તો એ બહુ સ્ટ્રોંગ છે. એ લોકો પાસે સારા એવા લેન્ડ પાર્સલ છે. આગળ જતાં પણ એ લોકો જે ડેવલપમેન્ટ પ્લાન્સ છે એ ડેફિનેટલી પોઝિટિવ જ થવાના છે. એટલે અહીંયાથી મને લાગી રહ્યું છે કે જો એક વર્ષનો જો હોલ્ડિંગ પીરિયડ રાખી શકતા તો આના ભાવ ફરીથી 3000 સુધીમાં આવી શકે છે. શોર્ટ ટર્મ જો એ લોકો એમને ટ્રેડિંગ પર્પઝથી કંઈ કર્યું હોય તો I would say કે 1920નો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખો, કારણ કે 1920નો આની પહેલાં પણ આપણે જોયું છે કે બે વાર એ સપોર્ટ લઈ ચૂક્યું છે અને ત્યાંથી જ બાઉન્સ બેક આવે છે. જો 1920ની નીચે કે 1900ની નીચે જાય અને એઝ અ ટ્રેડિંગ પર્પઝથી લીધું હોય તો ડેફિનેટલી એક્ઝિટ થઈ જાય. અધરવાઇઝ જો એમને હું I would say કે થોડીક એવરેજ કરવી હોય એક વર્ષના પોઝિશન માટે હોલ્ડ કરવા માટે, તો પણ અહીંયાથી એકવાર એવરેજ કરી શકાય છે. 3000નો ટાર્ગેટ રાખી શકાય છે એક વર્ષના માટે. લોંગ ટર્મ માટે બહુ જ સારો છે. શોર્ટ ટર્મમાં હજી પણ મને લાગી રહ્યું છે કે આ સ્ટોકમાં આપણને કોઈ બહુ મોટી તેજી નહીં દેખાય, એટલે જો ટ્રેડિંગ માટે હોય તો એક્ઝિટ કરી શકે છે.
જી બિલકુલ. તો ઓવરઓલ આપણે વાત થઈ ગોદરેજ પ્રોપર્ટીઝ કે શોર્ટ ટર્મમાં હાલ કોઈ અહીંથી એક્સપેક્ટેશન જોવા નથી મળી રહી. અગાઉ બીજા સેકન્ડ ક્વેશ્ચન ઉપર આવીએ, પરંતુ એની પહેલાં આપણે નજર કરો, માર્કેટ ફાઇનલી 25,000નો આપણને હાઈ બનાવતો જોવા મળી રહ્યો છે. બેંક નિફ્ટી પણ 54,500ની નજીક છે, એટલે માર્કેટમાં તેજીનો રંગ તમે જુઓ તો ઓપનિંગ બાદ આપણને સારો એવો જોવા મળે છે, કારણ કે આજે ફાઇનલી તમે જુઓ નિફ્ટી અને બેંક નિફ્ટી અને IT બંને તમે જુઓ તેજીના મૂડમાં છે અને આ તેજીનો મૂડ જો આપણને ઓવરઓલ આખો દિવસ રહ્યો તો ક્લોઝિંગ પણ ક્યાંક ને ક્યાંક આ જ રીતે આપણને કોન્ફિડન્સ સાથે જોવા મળી શકે છે. પરંતુ આવો હવે બીજા ક્વેશ્ચન ઉપર નજર કરીએ તો મોડાસાથી ક્વેશ્ચન છે નીરવભાઈનો અને પંજાબ નેશનલ બેંક ઉપર તેમનો સવાલ છે. 99 રૂપિયા તેમની હોલ્ડિંગ પ્રાઇસ છે. અત્યારે હાલ આપણે નજર કરીએ તો 105 રૂપિયા, એટલે 6 રૂપિયા અત્યારે હાલ આપણને અહીંથી ઉપર જોવા મળે છે. 6% અહીંથી તેમને ગેઇન થઈ રહ્યો છે. એ મીડિયમ ટર્મથી તેઓ હોલ્ડ કરવા માંગી રહ્યા છે. કુણાલ સર, આપની પાસે લઈને આવવા માંગીશ. પંજાબ નેશનલ બેંક 105 રૂપિયા ઉપર છે અને નીરવભાઈનું હોલ્ડિંગની પ્રાઇસ છે 99 રૂપિયા. શું સલાહ રહેશે સર?
વેલ, સલાહ હોલ્ડ કરીને જ ચાલવાની બની રહેશે. ઉપરના મથાળે 109 અને 109 જો બ્રેક કરે તો 115 સુધીના લેવલ આપણને આ કાઉન્ટરમાં આવતા જોવા મળી શકે. એટલે વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઈડનો છે, હોલ્ડ કરીને ચાલવાની સલાહ રહેશે આ કાઉન્ટરમાં.
ઓકે, સો વ્યૂ આ પ્રમાણે અહીંયાથી ખાસ હોલ્ડ કરી રાખો. ત્રીજો એક સવાલ હજુ લઈ લઈએ આપણે. અમરીશભાઈ બોટાદથી સવાલ પૂછી રહ્યા છે સીજી પાવર પર. ભાવિક સર, તમારા પાસે લાવીએ. 558 રૂપિયાના ભાવની ખરીદી છે સીજી પાવર, અત્યારે નફામાં છે તેઓ. હોલ્ડ કરી રાખીએ કે નહીં? આમ પણ જીએસટી વગેરેના સમાચારો અને તહેવારોની સિઝન છે, ઘણી ડિમાન્ડ આવવાની છે. શું હોલ્ડ કરી રાખીએ સીજી પાવર? અને આમ પણ અહીંયા એક નવું ફેક્ટર પણ આવ્યું છે જે ચિપ મેન્યુફેક્ચરિંગ વગેરે, આ બધા સમાચારો હતા, તો આ સીજી પાવરને કઈ રીતે જોઈશું, ભાવિક સર?
યસ, કેટલા વખતથી આપણે જોઈ રહ્યા હતા કે 700 670ની આસપાસ કોન્સોલિડેશન થઈ રહ્યું હતું અને આજે ચિપનું news આવ્યા હતા એના પછી એક શોર્ટ આપણને અપસાઇડ જોવા મળ્યું હતું અને હવે એ અપસાઇડ છે એના પછી આપણે એ પણ પોઝિટિવ છે કે કરેક્શન નથી જોઈ રહ્યા, એ જે અપસાઇડ છે કન્ટિન્યુ થઈ રહ્યું છે. મે બી અત્યારે કોન્સોલિડેશન, બટ અપસાઇડ ઉપર પ્રોફિટ બુકિંગ નથી થયું એ મને દેખાડી રહ્યું છે કે ઇન્વેસ્ટર જે છે એ લોકોને આમાં હજી પણ સફિશિયન્ટલી કોન્ફિડન્સ છે કે આગળ જતા પ્રાઇસ થઈ શકે છે. એમને જે બાય કર્યું છે સારી પ્રાઇસે બાય કર્યું છે, આવું છે કે હજી પણ હોલ્ડ કરી શકાય છે. પહેલો મારો ટાર્ગેટ આવી રહ્યો છે 798નો અને એના પછી 850નો. તો જે એમને પ્રોફિટ બુક કરવો હોય 790થી 798ની આસપાસ આવે તો કોઈ પ્રોફિટ બુક કરી શકે, બટ હાલ અત્યારના હોલ્ડની જ સલાહ છે.
જી બિલકુલ, તો અત્યારે હોલ્ડ કરવાની સલાહ બની છે સીજી પાવર, કે જેમાં આજ જોયું તો અમરીશભાઈ જે બોટાદથી સવાલ છે કે જેમાં ઓલરેડી પ્રોફિટ છે, એમને હજુ પણ હોલ્ડ કરવાની સલાહ બની રહી છે.